હેલો મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે ને અત્યારે મારા મામા અને મારી મામી અમારી વાડીએ આટો મારવા આવેલા છે, તો અત્યારે હું એને વાડીમાં લઈ જાઉં છું. તો તમે પણ અમારા લોંગ વિડિયો ફર્સ્ટ વિડિયો છે એટલે તમે આગળ વધારજો અને સપોર્ટ કરજો, સપોર્ટ કરજો.
અમારા ભાણકી બેનનો પેલો લોંગ વિડીયો આવે, પણ થોડાક શરમાય છે, ધરબાય છે આમ, એટલે શું છે કે કામ ન કરતા હોય ને એટલે. તો ચાલો આપણે ભાણકી બેનને હારે જવી વાડીમાં. જો આ વાડી આવી છે પાછો. હાલો અમારા બેનને આવવાના સારો.
હાલો હાલો.
વાડીમાં આપણે કહેવાય ને જાવી તો સીવી, પણ એક આ ભેંસ આવીને તો મને એમ થયું લાવો ને દેખાડું, પણ એમ છે આમ જોવો કેમ છે.
અમારી વાડીમાં ભેંસો પાછી વાડીએ વાડી,
હા હા બહુ મસ્ત છે ના, સાચી તો આ જોવા જેવી છે, તમે આમ જોઈ લ્યો એકવાર
એનું માથું એટલું મોટું છે કે
કેવડી મોટી છે ને. હવે બાજુમાં હું તમને આ દેખાડું એટલે તમને ખ્યાલ પડશે કે આ ભેંસ કવડી છે, જોવો. તો ચાલો આપણે વાડીઓમાં જાવી પછી મળવી. ને ચેનલનું નામ છે vadi ni moj. ફર્સ્ટ વિડીયો આપણે લોંગ આવે છે, તો બધાય મિત્રો ખાસ સપોર્ટ કરજો. ને વાડીમાં શું આવ્યા છે પાછા તમને કહી દેવી, લીલી સિંગ મગફળી કહેવાય નહીં. બોલો શું કહો છો તમે ભાણીબેન?
હા, અમારી વાડીમાં અત્યારે વરસાદના ચોમાસામાં માંડવી વાવેલી હોય.
કહેવાય ને લીલી સિંગ બહુ મસ્ત થઈ ગઈ, વરસાદ આવ્યો છે, તમને જો પાણી કદાચ દેખાતું છે પાંદડામાં, જો દેખાય પાણી, બધી સિંગ ભીની થઈ ગઈ છે અત્યારે.
અત્યારે પાંદડામાં પાણી અસલ મોતીની જેમ લાગે છે. જો તો આવી રીતે આમ દળી જાય છે ને મોતીની જેમ જ પાણી હોય છે.
તો આપણે હવે મારા પપ્પાની જેમ વિડીયો ઉતારવા મળી છે હું જ તે.
અમારા દેવાંશી બેને આવી ગયા છે. પોપિયા કહેવાય ને, પોપિયો આવી ગયો છે વાડીમાં, મસ્ત છે. આમ જોવો તમને સીન દેખાડું કેવો આવ્યો મસ્ત, થળિયા લગીને પહોંચાડતો, પણ પોપિયો બહુ ઊંચો બહુ વયો ગયો છે. અહીંયા પાછા આંબાઈ છે અને ચીકુય છે. તો ચાલો હવે વાડીમાં આપણે જાવી છીએ. હવે લીલી મગફળી ન્યાય હતી ને, પણ હું તમને ઠેઠ લાંબો પટ્ટો દેખાડી દઉં ક્યાં સુધી જાય છે. અહીંયા બાજુમાં એ જ છે, ઠેઠ લગીને જોવો.
અત્યારે જાજો ભાગ ખેતરમાં મગફળી જ હોય છે.
હા, ચોમાસામાં મગફળી ને મકાઈ બે વસ્તુ હોય વધારે, પછી સિઝન પૂરી થઈ જશે, ચોમાસું વયું જશે એટલે.
તો અહીંથી આપણે મગફળી ખેંચવાની છે ઓળા પાડવા માટે. તો હાલો હું મારા મામા અને મામી હાથે મગફળી ખેંચી લઉં અને તમને બતાવું.
વાહ વાહ, બહુ મગફળી નીકળી હો.
મગફળીનો ફાલ તો બહુ જ થઈ આવેલો છે. એક માંડવી તમને ફોડીને બતાવું એટલે આમાંથી તમને દાણો બતાવી જાય.
પેલો લોંગ વિડીયો છે એટલે બધા મિત્રો સપોર્ટ કરજો ખાસ.
હા, અને આ મગફળીનો દાણો બહુ જ સારા છે ભરા. મગફળી બહુ સારી પાકી ગઈ છે અને આને ઓળા ખાવાની બહુ મજા આવે છે. તો આપણે ઓળા કરવા માટે મગફળી ખેંચી લેવી.
થોડીક ખેંચી લેવી ને લેતા જાવી ભાવનગર.
હા, તો શેઠ સુધી મગફળીનો ફાલ તો આવો જ રહેવાનો છે અને આથી પણ હજી હારી થશે પાકશે એટલે.
હજી થોડી કાચી છે ને, હજી થોડીક કાચી છે ને એટલે કહેવાય ને ફાલ ઓછો આવ્યો છે.
હા, હજી થોડી કાચી.
જો નકર તો વધારે આવી જાય, એટલો ઓછો ન હોય નકર.
હમ હજી આને એક મહિનાની વાર છે પાકવામાં, તો પણ તારે બહુ જ ફાલ હશે. અને હું તમને એ અલરનો વિડીયો તમને મોકલા બનાવી મૂકીશ યુટ્યુબમાં, તો મારી ચેનલને આગળ વધારી દેજો. અને આ લોંગ વિડીયો ફર્સ્ટ છે એટલા માટે થોડુંક મને બોલતા બહુ નથી ફાવતું, એટલે મારા મામાને કીધું મેં કે મને શીખવાડો બોલતા ને વિડીયો ઉતારતા, તો એ મને અત્યારે કહે છે કે હાલો હું તમને વિડીયો ઉતારીને દેખાડું અને કેવી રીતે એને અપલોડ કરવાનો હોય. તો મગ
ભાણીબેનની ચેનલ ભાણીબેનની ચેનલ નવી છે ને એટલે એને કામ આવડતું નથી, એટલે એની ચેનલમાં શોર્ટ વિડીયો તો હશે તે તમે જોયા જ હશે, પણ આપણે લોંગ વિડીયો ફર્સ્ટ આવશે, પાંચ સાત મિનિટનો દસ મિનિટનો જે કાંઈ આવે તો બધા મિત્રો ખાસ સપોર્ટ કરજો, બરાબર? નવી ચેનલ છે એટલા માટે. તો ચાલો હવે આપણે કહેવાય ને કે સિંગ એટલી તો ઘણી, કારણ કે થોડીક તો લઈ ગયા છે, તો પાછી આપણે કીધું કે લઈ લે.
હા, હવે આટલી લઈને આપણે ઘરે જાવીને તોડી નાખીએ આને અને ધોઈ નાખીએ, કેમ કે ગારાવાળી છે અત્યારે.
ને ચાલો ધોઈ નાખવીને પછી પાછા તમને મળવી વિડીયોમાં, ત્યાં સુધી બધા બનાવી રહ્યો. તો ચાલો મિત્રો, આપણે કહેવાય ને કે સિંગ ધોવા માટે તો આવી ગયા છીએ. સિંગ અહીંયા છે ને આપણે આ ટાંકી નાની એવી છે, એ પાણીની ભરાય છે. ચાલો સિંગ ધોઈ નાખીને બોલો પાણી બેન, શું કહો છો તમે?
હા, હવે માંડવી ધોઈ નાખી અને પછી આપણે છૂટી લેવી એટલે આપણે પેક થઈ જાય, લેવા માટે તૈયાર, અને થેલીમાં ભરી લેવી. પછી આપણે ઓળા પાડશે મારા મામાની ઘરે જઈને.
તો ચાલો દેવાંશીબેન, પાણી બાણી નાખવાનું તો નાખવા મળો, શું કરવાનું છે કરવા મળો. હાલો
પાણી આગળ આવી જશે ભૂંગળામાંથી,
ઠીક, અહીંયા જો ભૂંગળું તમને દેખાડું કે અહીંયા ભૂંગળું છે, તો એ પાછું પાણી છે ને અહીંયા નીકળવાનું છે, જોઈ લો.
હમણાં ટાંકી ભરાશે એટલે આવી જાય પાણી.
હા, આ પાણી અહીંયા કહેવાય ને અહીંથી કૂવો છે કે નહીં, કૂવામાંથી આવે છે.
તો આપણે માંડવી ધોવાઈ ગઈ છે, ધોવા માંડી છે, ગારો કાઢી નાખીએ બધી માંડવીમાંથી અને પછી તોડી લેવી.
ભરાઈ ગયો.
તો સિંગ જો એકદમ મસ્ત સાફ થઈ ગઈ છે તો ભાઈ હવે તમને દેખાડી દેવી. જો હવે તમને સિંગે કદાચ દેખાતી હશે, જો કેવી મસ્ત સિંગ આવી ગઈ છે.
હા,
તો
મને એ પાણીમાં બહુ ગમે છે એટલે હું રમું છું.
આમાં દેવાંશીબેનને પાણીમાં પાછું ગમે છે બહુ, એટલે કે હું રમું છું.
લઈને તોડી નાખી બધા.
મારા મમ્મી ના આય
હાલો જો પડી ગઈ, અડધી અડધી પડી ગઈ છે.
પડી ગઈ.
તો ચાલો હવે આપણે સિંગ ખૂટી નાખવી, પછી હવે પાછા બતાવી, બરાબર? ના પાણી જો ધોમ ધોકાર આવવા માંડ્યું છે ફૂલ હવે.
મારી
તો ચાલો હવે આપણે પગ ધોઈ નાખવી હવે. ચાલો કહેવાય ને તો કે સિંગ તો આપણે ધોવાઈને આવી ગઈ છે, તો ખૂટવાનું કીધું હતું તો આપણે ખૂટી નાખવી. ને પાછા આ વખતે એવું છે ખૂટવાવાળા બધા મેમ્બરો અલગ છે, એટલે પાછા મોઢા નથી લેવાય એમ હો. તમને એમ થાય કે કેમ છે આ વખતે મોઢાનો આવ્યો ને હાથ જ આવ્યા.
ચાલો આપણે પાછા કહેવાય ને કે ભાણી બેન આવી ગયા છે ભેંસ દોવા માટે, તો લાવો પાછો એક વિડીયો થોડોક સારો રેડ કરી નાખી. જોવો આનું તો એક મોઢું દેખાડી દો, આમ જોવો ખરી પણ કેમ છે, પણ કેવી જોવે સામું.
ચલો ભેંસ દોઈને આવી ગયા છે ને દૂધ બધું કેનમાં લઈ લેવી. ડોલ જોતાની છે ગાયને દોવા માટે, તો કેનમાં બધું દૂધ નાખી દેવી. અને આના દૂધ દેરિયા ભરવા જવાનું છે તો આપણે કેનમાં ભરીને મૂકી દેવી તૈયાર.
આ કેન આખું કેન છે ને આપણે ભરી દેવાનું છે ને પછી બધું ડેરીમાં દેવા જવાનું. આમ તમે દૂધ તો જોવો એકવાર. હા હા, એક જો આખું કેન ભરાઈ ગયું. બોલો
તો કેન ભરાઈ ગયું છે ને હવે આને મૂકી દેવી એક સાઈડ. અને આને આમાં ડોલમાં ગા દોવા જવાની છે પાછી. તો
આ ગાય અહીં બેઠી છે ને જોવો, પેલા ઊભી છે, બેઠી તો નથી, એટલે આ ગાય દોવાની છે, બરાબર છે.
દૂધ એટલું જાડું છે તો ડોલમાં પણ ચોટી જાય છે.
પછી મને તેલની બરણી અંબાવી.
ભેંસ માટે કહેવાય ને કે ખાણ થઈ ગયું છે ત્યાર. જોવો
દોઈને પછી ભેંસને ખાંડ દઈ દેવી એટલે પછી આપણને દોવા દે ને હવારે. ભેંસને ખાંડ દઈ આવી ને ભેંસ ખાતી થાય કે એને આ મીઠું બહુ લાગે ખાંડ, ખાંડ તરત ખાવા મળે છે. જો ખાવા મળી છે અને ખાંડ એને બહુ ભાવે અને આ ટોપરાનું પાપડો છે આપણે પલાળેલો તો એને તો બહુ જ મજા આવી જાય અત્યારે ખાવાની.
ખાવા મળી છે ખાણ.
ગાયને છે ને ખાંડ મૂકીને દોવાની હોય નકર ગા દોવા ન દે આપણને ઉડાડી દે.
આ બાજુ સાહેબની ત્યારે પંખે
અને આ વાછડી છે ગાયની,
વાસળી આવી કે કેટલી ઉતાવળી થાય એમ જોવો.
અત્યારે એને દૂધ પીવા માટે બહુ ઉતાવળી થાય છે. વાછડી છે ને તે દૂધ તો તરત પીવા જ મળે.
બેનને ભગાય એમ નથી ને હમણાં ઠેકડો મારતી છે.
તો કહેવાય ને કે ચાલો મિત્રો હવે આપણે ગાય દોવાનું કરી દીધું છે ચાલુ, એટલે મેં નથી કર્યું, મારા ભાણકી બેને કર્યું છે. તમને એમ થશે કે બસ મેં ચાલુ કરી દીધું છે. અને મારા ભાણકી બેનનો ફર્સ્ટ કહેવાય ને લોંગ વિડીયો છે, એટલે બધા મિત્રો ખાસ સપોર્ટ કરજો, શેર શેર કરજો. અને પાછું ચેનલમાં હવે છે ને એવું છે કે સબસ્ક્રાઈબર નથી વધ્યા હો, સબસ્ક્રાઈબર કરજો ખાસ. ડોલે ભરાવા તો નથી આવી, હજી શરૂઆત થઈ છે પણ ભરાઈ જશે. તો હવે હવે કહેવાય ને થોડીક વાર લાગશે, પણ હવે વિડીયોમાં બન્યા રહેજો.
હજી વાર લાગશે.
પાછા આપણે કહેવાય ને આગળ વિડીયોમાં પાછા મળવી હવે.
આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવી છે અને અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye.